બોર્ડની પરીક્ષા પહેલા અમદાવાદમાં શાળા સંચાલકોની બેઠક મળી. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળા સંચાલકો સાથે બેઠક કરી છે. 19 ફેબ્રુઆરીથી પ્રેક્ટિકલ પરીક્ષાનો આરંભ થશે. માર્ચ મહિનામાં બોર્ડની લેખિત પરીક્ષા શરૂ થશે. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં લેવાય તે માટે એક્શન પ્લાન તૈયાર કરાયો છે. અમદાવાદમાં 2 લાખ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. બોર્ડની પરીક્ષામાં લાલિયાવાડી ન ચલાવવા સંચાલકોને તાકીદ કરવામાં આવી. પરીક્ષા કેન્દ્રના સીસીટીવી બંધ ન રહે તે માટે પણ તાકીદ કરાઈ છે.
અમારી બે બીટ નંબર 7 અને 8ના બે ઝોનની મિટિંગ હતી. ખાસ કરીને પરીક્ષા માટે જે રીતે શિક્ષા કોષ્ટક છે એ શિક્ષા કોષ્ટકની સમજ બાળકોને સમયસર મળે અને શાળાએ પરીક્ષા પૂર્વે જે તકેદારી રાખવાની છે, સ્ટાફ જેમ કે જરૂરી હોય તો સ્ટાફની નિમણૂક થઈ જાય, પરીક્ષાના જે સીસીટીવી જે કેમેરા છે એ કેમેરામાં રિપેરિંગની જરૂર હોય તો થઈ જાય, એની પ્રોપર વિઝન હોય તો એના માટે જે કંઈ જરૂરી છે તે એ રીતે જે કંઈ ચકાસણી કરવાની છે તે પરીક્ષા પૂર્વે થઈ જાય તે માટે અમે આજે મિટિંગ કરી અને તમામ સંચાલકોને સેન્સિટાઇઝ કર્યા છે. જે નાની નાની જે ઇસ્યુ કે ઘટનાઓ બનેલી હોય ગયા વર્ષે અને ક્યાંક ક્યાંક કોઈ ચૂક થઈ હોય, એવી ચૂક બીજા જિલ્લામાં પણ બનેલી હોય તો તેને પણ અહીંયા દ્રષ્ટાંત સ્વરૂપે આપી અને બાળકોમાં આવું ન બને, શરૂઆતથી જ ફ્રિસ્કિંગ થાય અને એવા કોઈ વધારાના ક્લાસરૂમ પણ બંધ ખુલ્લા ન હોય, ઝેરોક્સ મશીન વગેરે કોઈ ન હોય, એમ પૂરેપૂરી તકેદારી કેવી રીતે રખાય એટલે બાળકો શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે, ભયનો માહોલ ન રહે એ પણ એટલું જરૂરી છે. પરીક્ષા એક પર્વનો કાર્યક્રમ પણ સફળતાપૂર્વક તમામ બીટમાં કરવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં વધારે સારો થઈ શકે, વાલીઓને મિટિંગ કરી અને તેમને બાળકો પર પ્રેશર ન કરાય તે માટે જે કંઈ બાબતોની સમજ આપવાની હોય તે માટે કેળવણીકાર અને મનોચિકિત્સકોને પણ અમે આમાં જે છે એ વાતચીત કરી છે. સારથી હેલ્પલાઇન વોટ્સએપ નંબર છે, એના માટે પણ અમે એમને સેન્સિટાઇઝ કરી માર્ગદર્શિત કર્યા છે કે આ હેલ્પલાઇનની બાળકો સુધી, વાલીઓ સુધી જે સમજ આપવાની છે, જેથી કરીને એમને કોઈ એવો પ્રશ્ન હોય તો સાયકોલોજીસ્ટ છે અને વિષય એક્સપર્ટ છે તો તેઓ સમજ આપી શકે. આ બાબતે પણ અમે એમને જાણકારી આપી છે. આમાં ખાસ જે રિઝર્વ સ્ટાફ જે નક્કી કરેલો છે કે 10% સ્ટાફ રિઝર્વ હોય એને અને વિષય શિક્ષકોને એ પણ એ દિવસે બોલાવવાના અને ગેટ ઉપર એ શિક્ષકો જ ભાઈઓ અને બહેનો અલગ અલગ, બહેનોની ચકાસણી બહેનો કરશે ક્લાસ નીચે ભોય તળિયાના સિક્યુરિટી રૂમમાં અથવા તો એન્ક્લોઝરમાં, અને ભાઈઓની ચકાસણી જે છે એ પણ શિક્ષકો કરશે. અને એ રીતે જોવા જઈએ તો ચકાસણી ફ્રિસ્કિંગ પ્રોપર થાય, આચાર્યશ્રી પોતે ત્યાં ઊભા રહે અને પ્રોપર ફ્રિસ્કિંગ થાય તો બાળક જે છે એ અંદર એ કંઈ લઈને જઈ શકે નહીં, ઇલેક્ટ્રોનિક ડિવાઇસ જે છે એવું કોઈ પણ ભૂલથી ત્યાં ના જાય તેના માટે ફ્રિસ્કિંગ ઉપર ભાર મૂક્યો છે. સાથે સાથે અમે વર્ગખંડની અંદર વિદ્યાર્થી કોઈ બીજાની જગ્યા ઉપર ન બેસી જાય, એવું ઘણી વખત ઘટનાઓ આવી બનતી હોય છે, ઉતાવળે આવું બનતું હોય તો બાળકોને સમજ આપી અને યોગ્ય જગ્યાએ બેસે તેના માટે ખંડ નિરીક્ષક પણ એને ફરીથી ચકાસણી કરે એવી અમે માહિતી આપી છે.